બળ નો પડે, બળ નો પડે.
બળ પડે.
જો જો જો.
એ આ ઘરનો દાદો છે.
હા, એ દાદો છે. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છીએ ને આપણે આવી જઈએ છીએ ખેતરમાં નીંદવા માટે. તો જો આમાં છે ને આપણે પાળા ચડાવેલા હતા, તો આમાં છે ને અમુક અમુક ખડ હોય તો એ ખડ લેવું છે, તો નીણ પણ થઈ જાય ને ખેતરમાં છે ને ખડ પણ લેવાય જાય, તો બંને કામ થઈ જાય. કાં ને અમે બે જણા આવી ગયા છીએ.
હા,
ને તમે આ ભાઈ છે ને ઘણા ખરા કોમેન્ટ કરે છે કે તમે પરવીનભાઈ બીજાને લેતા નથી. તો ભાઈ અમારા ઘરમાં છે ને એને બધાને હું લવ જ છું મારા વિડીયોની અંદર. ને અમે બે જણા છીએ ને મારા લવ મેરેજ પછીના અમે બે હારે હોય તો અમે બે વધારે પડતા છે ને હારે હોય તો અમારા બેના વધારે વીડિયો આવતા હોય. ને એ બધા પહેલાં છે ને મારા લવ મેરેજ નહોતા થયેલા, તો મારા મમ્મી ને મારા ભાભી એ બધા હારે હોય તો એની હારે કામ કરતા હોય, એ વીડિયો આપણે ઉતારતા હોય. ને અત્યારે છે ને અમે બે જણા વધારે પડતા હારે હોય તો અમે બેના વીડિયો ઉતારતા હોય. ને ભાઈ ખરાબ કરશો સારી કરશો મને ભાઈ કાંઈ વાંધો નથી, તમને મજા આવે એવી કોમેન્ટ કરજો. હવે અત્યારે છે ને મસ્ત મસ્ત છે ને આમાં ખડ લઈ લઈ, ખડ લેવાઈ જાય તો પછી છે ને તડકો ન થાય એ પહેલાં ઘરે વિયા જઈએ.
પોરો ખાઓ.
મસ્તીનો આ છે ને આગળ કે મસ્તીનો એક પોરો ખાઈ લઈએ, પછી છે ને ડોડા વાઢવાના છે તો ડોડા વાઢીને ઘરે વિયા જઈએ. હા બાની ત્યાં ગયેલા છે?
હા, રાખડી બાંધવા. એને રાખડી બાંધવા ન જવું પડે.
હા, મારા મમ્મીની ભાઈ છે ને રાખડી બાંધવા ગયેલા છે, અમારે જવાનું છે. કાં
આપણે કાલે જવાનું છે.
અમારે કાલે જવાની રાખડી બાંધવા. બાકી બધા છે ને એ રાખડી બાંધવા ગયેલા છે, અમે બે જણા છે ને ઘેરે છીએ. બાકી બીજા બધા છે ને હહોના કામમાં બીજી છે, એટલે કે રાખડી બાંધવા ગયેલા છે. તો આમાં છે ને મકાઈ વાવેલી છે ને તો એ મકાઈનો છે ને આમાં થોડું ખડ લઈ લઈએ, પછી મકાઈનો ભારો બાંધીને ઘરે ભાગી જઈએ. કાં
તો તડકો લાગે.
તડકો થઈ ગયો ઘડીક વારમાં.
તમે સવારમાં વાર લગાડો, નકર હે વેલા હેર ખડવા લઈ જવાનું હોય માલ હાટું તો
હા એવું હોય. કારણ કે ભાઈ છે ને ખેતરનું કામ કરવાનું હોય ને તો જરીક અડધી કલાક ઊંઘ વધારે લઈ લઉં હું તો મજા આવે હું. કારણ કે કામે જવાનું હોય ને તો વહેલા ઊભો થઈને જવું પડે, પણ આ તો ખેતરનું કામ હોય, ખેતરનું ને એનું કામ તો
બળ પડે.
બળ ન પડે, બળ ન પડે.
બળ પડે, બળ પડે એટલે અડધી કલાક હુવો.
ના ના બળ ના પડે, બળ પડવાની વાત જ ન હોય, પણ થોડીક નિરાશ હોય.
બળ.
ફેમિલી એટલું કે ખડ લીધું છે, હવે લઈ લીધું દાંતડું. હવે છે ને વાઢવાના છે ડોડા. કાં
હા, દોઢા વાળીને ઘેર.
ડોડા વાઢીને ઘેરે, કારણ કે છે ને તડકો થઈ ગયો ફૂલે ફૂલ. તો આપણે છે ને આમાં ડોડા નાખેલા છે ને ડોડા વાઢવાના છે, કારણ કે લાગત નથી વાઢ લેતા, તાક તાક રહેવા દે છે, પાકે તો ખાવા થાય. કાં
બાપ
બાફીને ખાવા થાય એટલે છે ને આમાં લાગત નથી રહી રહ્યા. આવા લાટ બંધા એક હારે છોડવા હોય ને એ વાઢી લેવાના.
એમાં ડોડા આવી જાય.
હે, આમાં તો પીસું આવી ગયું છે ને, એવા ડોડા રહેવા દઈએ છે.
ડોડા આવી જાય.
આમાં તો તૈક તૈક રહેવા દેતા હોય, એવી રીતના રહેવા દઈએ છે. ફટાફટ વાઢી લઈએ. મસ્ત મસ્ત છે ને ડોડા વાઢી લીધા છે, હેમર વાઢી લીધું છે. આમાં છે ને ખડ બાંધી લેવાની નીરી દીધું છે બે ભેહોને.
આ ટીપણું
ને હવે છે ને બપોર થઈ ગયો છે.
આ બંધ કરતા હો, ટીપણું સલી
હે લે ટીપણું છે ને આમાં પાણી પંપની મોટર ચાલુ હતી કે સરકાઈ ગયો છે. તો બપોરે થઈ ગયા છે. તો હવે છે ને આને બંધ કરી દઈએ. પછી છે ને ફરાળ કરવું છે તો મસ્ત મસ્ત છે ને પછી ફરાળ કરી લઈએ.
બનાવવાનો બાકી છે ખરા, બનાવવાનો બાકી
હે, બનાવવાનું બાકી છે. હા, તે બનાવી નાખીએ આગળ મસ્ત મસ્ત. હો
હમણાં ફટાફટ બની બાફી નાખ્યા બટેટા.
બનાવી દે ને. આ તો મારવા થોડે કેમ કરોડ કરોડ બોલાવે છે.
આમાં સીબડું તરતું,
હે,
સીબડું કેમ તરતું છે આમાં?
તરતું કેમ હોય એમ? એ તરે જ ને.
ડૂબે કેમ નહીં?
એ મને નથી ખબર. એ ભાઈ તમને બધાને ખબર હોય તો કહી દેજો કેમ તરે એમ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને બટેટા વઘારી નાખ્યા છે અમારા મેડમે. કા અરે ભાઈ કેળા લઈ લીધા છે ને આપણે છે ને આજે ફરાળી સેવડો ને એવું તો કાંઈ લેવા નથી, અને એટલામાં છે ને લાટ બધું થઈ જાય તો ફરાળ કરી લઈએ.
હા,
કાં એમાં મેડમ જમવા મળ્યા છે, એને કંઈક ભાવતું કંઈક બનાવીને જમવા મળ્યા કા.
હું તો ખાવતી
હા, એવડે ભાઈ ખાવાનું હોય, આપણે ખાલી ફરાળ કરવાનું હોય. તો ભાઈ ફરાળ છે ને આજ લાટ બધું છે, કારણ કે બટેટા હોય ને એટલે બીજું કાંઈ જોવે નહીં. આપણે એક એટલા બટેટા ખાઈશું ને આ કેળું છે એકાદું કેળું ખાઈશું ને આ છે ને સફરજન ને એવું બધું છે. એ તો બધું છે ને ખાલી એમનું આપણે છે ને થેલી છે ને થેલીમાં રાખવા માટે જ લેવેલા છે, કારણ કે ખાતા નહીં આપણે, પણ પીડ્યું હોય એમ ફરાળ ભેગી ઠેલીમાં હોય ને ફરાળ, એ ઠેલીમાં પીડ્યું હોય તો ફરાળ કરી લઈએ. ફેમિલી તો મસ્ત મજાનો છે ને ટાઢો પોર થઈ ગયો છે ને અમારે અહીંયા છે ને મેડમ જો માલ પાવાની તૈયારી ચાલુ કરી દીધી છે. હે ત્યાં છે ને આજે વારો આવ્યો છે અમારે છાયા મેડમને. હે
પાવા પડે એની તરી ન લાગે.
કેમ પાવા પડે એવું હોય તો ભાઈ આજે છે ને માલ પાય છે બધા તો વાંહી દે કરવા પડશે ને
વાહિંદુ કરવું પડશે, બા નથી ને
કારણ કે મારા બાની ગયેલા છે મોવા રાખડી બાંધવા, એટલે છે ને આજે વારો પડવાનો છે અમારા મેડમને. હે હે પોદરા ફોરશે નહીં તને?
કેટલું કામ
હે
ફોરે એક દી હોય વરસાદ અંધારો પણ આવતો ને આવે ને તો વાહિંદુ કરવું ન પડે.
કેમ તને વ્યુ થાય એમ?
હે નહીં તો મને વાહિંદુ કરવાની ના પાડેલી છે ભાઈ.
તને વ્યુ થાય એમ તો એવું છે?
વરસાદ આવે તે વાત વાહિંદુ
ને મારે આજે ભોરી જા પાણી પીવા માંડી છે.
વાહિંદુ નહીં કરવા દે, નહીં કરવા દેતા બા
હે કોણ ને કરવા દેતો? કેમ
ના પાડે એમ કે વાહિંદુ નહીં કરવાનું.
એવું કે?
એટલે વાંદરું નથી તમારું.
જો જો જો
એટલે મને બીક લાગે હો, આમ થાય.
એમ થાય.
હા,
આગળ છે ને હિંગડું અડાડી દીધું પીવામાં ને પીવામાં. ફેમિલી તો વાદળું છે ને મસ્ત મસ્ત સીડ્યું છે, જો કાળો ભમર સીડેલું છે અહીંયા. હે તગારું લઈને વારો આવ્યો છે અમારા મેડમને.
કપડા ન બગડે, કપડા બગડે તો પછી વાસા.
હે ને આમ જો આ એટલા પોદળા છે ને, આ એક પોદળો નવો કરી નાખ્યો, ઓલા પણ તો છે જ તે. ને હજી એક નવો પોદળો કરેલો છે અહીંયા. જો તાજે તાજો હે. ચી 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 ચી. વાસીદા કરવાનો વારો આવ્યો. હે
દૂધ ખાવું તો દૂધ ખાવું પીવા કોનો વારો આવે?
હે દૂધ ખાવું હોય તો કરવું પડે એમ કે
કોઈ ન હોય તો કરવું પડે,
એવું હોય.
કોઈ તો ન કરવું પડે. એમ ન કરાય હો, ફૂંક ચડે
હા ખાતર કહેવાય, ખાતર ઓર્ગેનિક હોય, ઓર્ગેનિક. એ હે સમજો કેમ નાખે.
પાછળ દૂધે નહીં મળે હો. હા,
આવ્યું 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 આવ્યો. આમ હોય આપણને છે ને કોઈ જે કર્યું નહીં એટલે અનુભવ ન હોય. આ કર્યો કર્યો હાલમાં તો ન કરતી, પણ પેલા કર્યો કર્યો કરતી હતી ફોરતો કા.
હી
જો હવે વારો આવી ગયો આજ. આજ છે ને વારો આવવાનું કારણ એમાં એવું છે, મારા બાની છે ને બહાર વી ગયેલા હતી એટલે વારો આવ્યો, નકર વારો ન આવત કા.
નકર વાંસદું ન કરવા દે.
એવું હોય બાપા. સવાર દીની વાત જોવા તારે આવ્યા છે મોબાઈલ. આપણે આ ગાડી છે ને ભાઈબંધ દી ગયો અને બહાર ને બહાર મેકીને આવી ગયો. આવી જાઓ. સવાર દીની વાત છે, હજી આવ્યા છે, કારણ કે છે ને ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો ને તીવા આવ્યા. જો બહુ વાર લાગી રહ્યો,
બહુ વાર લાગી હો ભાઈ.
આમ થોડું હોય.
આમ થોડું હોય પણ તોય કોઈને ઘેરે 2 કલાક હું બેઠા.
જો હે 2 કલાક બેસવાનું હોય તો બીજાને ઘેરે.
2 કલાક. હા,
ફેમિલી તો આ બધા છે ને મોબાઈલ તો આવ્યા તો ખરા ને, ગાય ગામ છે ને ફટાફટ ભેંસું ધોઈને ડાયરેક્ટ મને છે ને દૂધ ભરવા મેકલી દે ને. અહીંયા તો જો અત્યારે ઝપટ બોલી ગઈ છે જો જમવાનું.
અમારે દવાખાને લાવું બટા.
હે
દવા.
સવાર દીના ભૂખા હતા ને ભાઈ, અત્યારે છે ને ઈવડા લોકોને જવું છે દવાખાને. કાબા
હા, બેનને દાખલ કરેલ છે ને તે.
હા બેનને દાખલ કર્યા છે અમારે, એટલે જવું છે દવાખાને.
આમાં
તો આપણે બધા છે ને ઉતાવળ ખાઈ લીધું છે. અગર છે ને આજે બધાને હારે વાળું કરવાનું હોય, પણ એ આજે દવાખાનાના કારણે વહેલા જવું છે.
હું તો ભાઈ શું કરું?
કોની એવડે હારું ટિફિન લીધા એવું છે ને,
ટિફિન તો એ લીધા હોય, અહીંથી દૂધ ને છાશ લીધા.
એવું છે.
હા, આમાં કેવા છે તાર ખાવાય ને સેવડો છે.
જો ભાઈ આપણે છે ને કેળા ખૂટવા નહીં દેતા, આપણે હાટું છે ને કેળાનો ઢગલો કરી દીધો.
સેવ.
હજી તક આમાં કે પીડ્યા હા, પણ ખૂટવા નહીં દેતા, ગમે કોક ને કોક જાતું ને કોક ને કોક લેતા આવે તી. આમ હોવું જોઈએ. જો આપણને છે ને ભાઈ બધું તાર કરી દીધું છે. અહીંયા દેવ તો લઈ દેવો, પાણી ભરી દીધું છે, આપણે માટે હાથસન્યું લઈ આવી દીધું છે, ત્યાં દૂધ આપી દીધું છે. આમ જો કેટલા ગોટા આપ્યા, આ શીનાના લોટના ગોટા બનાવ્યા તો એટલા ગોટા હું ખાઈ જાય.
દૂધ હશે નાવવાનું બાકી.
હે
આખો દી ભૂખ ન લાગી હોય.
આખો દી ભૂખ લાગી હોય પણ આ પેટ છે કઈ પટારો થોડો એમ.
એટલું બધું ન હોય.
એટલું તો હોય જ તી ને, ભૂખ નહીં લાગી.
હા તો ભાઈ જો એટલા ગોટા આપ્યા, આમ જોવો તો ખાલી વિચાર કરો એને કેટલા લીધા, તો એને એટલા લીધા, મને કેટલા આપ્યા? હા હા હા, એમ થોડું હોય, લેવાના છે એમાં ભાઈ છે ને હવે જેટલા ખૂટે ને એટલા ખૂટવાડી, બાકી અત્યારે છે ને પેલા અગ્નિદેવને જમાડી દઈ.
હજી તો લેવાના છે ને તમારે. ભૂખ ન લાગી.
ફેમિલી તમારું મેડમ છે ને અત્યારે ભાણા ઉટકવાનું કામકાજ લઈ લીધું છે. અત્યારે કોઈ છે નહીં કા હથવારો? હે
નીતાબેન હોય રોજ, પણ આજ નીતાબેન નથી.
આજે નથી, એ ત્યાં ગયેલા છે.
ઈ એન મમ્મીને ઘેરે.
હા તમારા મેડમજી એકલા છે. એમાં જ અહીં રોકીભાઈ ઝપટ બોલવાનું શરૂ કરી દીધું છે ને આપણે ઝપટ બોલાવી લીધી. અત્યારે છે ને અત્યારે લગ્ન ભાઈ હમું જોતા છે તો એને આપી દીધું ખાવાનું કાં ના જો ઓલા બેન એ તારે ભાઈ કેમ માટે મારે હે ખાવા હાટું આમ તેને આપ્યું એને
હા, ઈ ખાવા હાટુ, પણ ઓલો ખાવા નહીં દેતો એને,
આપા પણ નહીં દેતો.
નહીં દેતો, મારે.
હં એવું છે ભાઈ મારે એ છે ને આમ થઈ તે બે ભેગા થઈ ગયા એટલે બાંધવાનું શરૂ કરી દે. હા
ઈ આ ઘરનો દાદો છે,
હા એ દાદો છે ભાઈ, દાદો એટલે કારણ કે અમારે રોકી ભાઈ કહેવાય. ખાલી તમે નામ સાંભળો રોકી ભાઈ, તો રોકી ભાઈ કેટલા રાહી હોય એવા છે આ રોકી ભાઈ.
ગાડી વાળાને ન વટવા દે એવો છે.
હે હણમાં ભાઈ બહુ હરકત કરવા મળ્યો ને
ગાડી વાળા વટે અહીંયા ખાલી બેઠો હોય ગમે ના ગાડી વેટી એટલે જાય વાહે એને.
એવું હોય ને.
હા,
આમાં જો આ છે કે હણમાંથી બહુ હળી ગયો છે, કારણ કે કેડે છે કે ગમે ગાડી બાડી વેટી હોય કે તો ડાયરેક્ટ છે ને કડવા થોડે એટલો વાયડો થઈ ગયો, બહુ વાયડો છે.
ગાડી વાળાને બીક લાગે બિચારા, ગાડી વાળાને બીક લાગે ને આને કડવા છોડે.
હે હા ગાડી વાળાને બીક લાગે ને આ ભાઈને રમતું થાય બોલો. એવા છે અમારે રોકે ભાઈ ને. આજનો વીડિયો છે ને અહીંયા સુધી હતી. વીડિયો સારો લાગ્યો તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
<laughs> રામ રામ.
રામ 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 રામ.